સુરત શહેરના વિવિધ સરકારી અનાજ ગોડાઉન અને વ્યાજબી ભાવની દુકાનોમાં 5 દિવસની તપાસણી હાથ ધરવામાં આવી. સુરત જિલ્લામાં 18 ડિસેમ્બર 2024થી 22 ડિસેમ્બર 2024 સુધી 5 દિવસની તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી સુરત શહેરના વિવિધ સરકારી અનાજ ગોડાઉન અને વ્યાજબી ભાવની દુકાનોમાં કરવામાં આવી હતી. આ તપાસણીનો મુખ્ય ઉદ્દેશ્ય અનાજના સંગ્રહ અને વિતરણમાં પારદર્શકતા અને ન્યાયસંગતતા સુનિશ્ચિત કરવાનો હતો. સચિન, ઉધના અને નવા ગામના સરકારી અનાજના ગોડાઉન તેમજ લિંબાયત, સચિન, ઉધના, 84 અને નવા ગામના વ્યાજબી ભાવની દુકાનોની તપાસણી કરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન અધિકારીઓએ અનાજના સંગ્રહની સ્થિતિ, વિતરણ પ્રક્રિયા અને ગ્રાહકોને મળતી સેવાઓની ગુણવત્તાની તપાસ કરી. આ ઉપરાંત વ્યાજબી ભાવની દુકાનોમાં અનાજના સ્ટોક અને વેચાણની નોંધણી પણ ચકાસવામાં આવી. તપાસણી દરમિયાન કેટલાક ગોડાઉન અને દુકાનોમાં અનિયમિતતાઓ જોવા મળી. કેટલાક સ્થળોએ અનાજના સંગ્રહમાં ખામીઓ જોવા મળી, જ્યારે કેટલાક દુકાનદારો દ્વારા ગ્રાહકોને યોગ્ય પ્રમાણમાં અનાજ ન આપવાની ફરિયાદો મળી. આ તપાસણીના પરિણામે અધિકારીઓએ તાત્કાલિક પગલાં લેવા અને અનાજના સંગ્રહ અને વિતરણમાં સુધારણા લાવવા માટે સૂચનાઓ આપી. આ તપાસણીનો મુખ્ય ઉદ્દેશ્ય અનાજ વિતરણમાં પારદર્શકતા અને ન્યાયસંગતતા લાવવાનો હતો, જેથી તમામ નાગરિકોને યોગ્ય પ્રમાણમાં અનાજ મળી શકે. આ તપાસણી દ્વારા સરકારી અનાજ વિતરણ પ્રણાલીમાં સુધારણા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેનાથી નાગરિકોને વધુ સારી સેવાઓ મળી શકે. આ તપાસણીના પરિણામે સરકારી અનાજ વિતરણ પ્રણાલીમાં વધુ પારદર્શકતા અને ન્યાયસંગતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેનાથી નાગરિકોને યોગ્ય પ્રમાણમાં અનાજ મળી શકે.